દરેક મારા મિત્રને કહું છું કે ભાઈ, અભિમાન ના કરશો, કેમ કે સૂર્ય સવારે ઉગે છે અને સાંજે ઢળી જાય છે છ વાગ્યા પછી. એટલે અભિમાન ના કરવું. અને આજે દેવ દિવાળી છે તો બધાને જય માતાજી. અને મારો આ વીડિયો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કેમ કે હું તમારા માટે નવા નવા વીડિયો બનાવું અને મને ખ્યાલ આવે કે તમે મારા ચાહકો છો. પછી ગમે તે ગરમી હોય ને ભાઈ, તોય પણ દરેકનો સમય આવે છે. અત્યારે શિયાળો છે તો સૂર્યનારાયણની ગરમી સારી લાગતી લાગશે અને પછી ઉનાળો આવશે તો સૂર્યનારાયણ સામે તમે સવારે દસ વાગે પણ નહીં સામું જોઈ શકો અને રાતે છ વાગ્યા સુધી સામું નહીં જોઈ શકો. એની અંદર એટલી બધી ગરમી છે કે એટલી બધી ગરમી છે ને કે આ આપણને રહી ના શકાય ને સામું જોઈ ના શકાય, પણ અવળું ફરીને ઊભું પણ ના રહી શકાય, કારણ કે ઉનાળામાં એનો સમય આવે છે તેના હિસાબે, બરાબર. એટલે મારું એવું કહેવું છે કે ભાઈ, ગરમી કોઈની સાથે ના કરાય અને અભિમાન ના કરાય, કેમ કે દરેકનો સમય આવે છે. કહેવત છે કે રસ્તાની ધૂળની પણ જરૂર પડે છે, તો દરેકનો સમય આવે છે. નમો તો સૌને ગમ્યો. મારો આ વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સમજાઈને વંદન. જય માતાજી.